આજે ભગવાન રામના જન્મની ગુજરાતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ મંદિરોમાં પૂજા, આરતી અને વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રામનવમી નિમિત્તે રામસેવા ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. રામસેવા ઉત્સવ સમિતિ દ્વારા નીકળેલી આ શોભાયાત્રામાં નગરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. શોભાયાત્રા વિવિધ જગ્યાએ પહોંચતા લોકોએ ફૂલોથી સ્વાગત કર્યું હતું. આ સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજી તેમજ વાનર સેનાની અનેક ઝાંખીઓએ આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા રામજી મંદિરથી લઈને રિસાલા ચોક, મહારાણા પ્રતાપ સર્કલ, અંબિકા ચોક, પશુ બજાર, બગીચા સર્કલ, ફુવારા સર્કલ, સોનીની ચાલીએ થઈને રામજી મંદિર પરત ફરી હતી. આ શોભાયાત્રામાં સમસ્ત મુસ્લિમ સમાજ અને અસગરી ટીમ દ્વારા ઠંડા પાણીનું વિતરણ કરાયું હતું, જેનાથી હિન્દુ અને મુસ્લિમ એકતાનું પ્રતીક અહીં જોવા મળ્યું હતું. સ્થાનિક નેતાઓ, રાજકીય આગેવાનો તેમજ સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે સમિતિ અધ્યક્ષ મહેન્દ્ર માળી, બાબુભાઈ ચૌધરી તથા આ શોભાયાત્રા શહેરભરમાં ફરતા તમામ હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષો પણ જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, રામ ભક્તો જોડાયા હતા અને આ શોભાયાત્રાને વધુ આકર્ષણ બનાવવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ સ્થળ પર હાજર રહ્યો હતો. આમ શાંતિપૂર્ણ વાતાવરણમાં ધાર્મિક કાર્યક્રમ સંપન્ન થયો હતો. ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.
જય શ્રી રામ. આજે ડીસા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીનો પાટોત્સવ દિવસના દિવસે ભવ્ય શોભાયાત્રા ડીસામાં નીકળી. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને આ શોભાયાત્રા ડીસાની 1981 શરૂ થઈ હતી અને આજે 43મા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે. જ્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને જય શ્રી રામના નાદથી આખું ડીસા ગુંજી ઉઠ્યું. જય શ્રી રામ.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેરિત શ્રી રામ સેવા ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત આજે ડીસાનગરમાં શ્રી રામ ભગવાનની જન્મોત્સવની શોભાયાત્રા ભવ્યથી ભવ્ય નીકળી. તેમજ આજે નગરજનોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. 12 મહિના પહેલા જ્યારે રામ ભગવાનની સ્થાપના થઈ છે તો દરેક નગરમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. એના અંદર દરેક વિવિધ સંગઠનો પણ જોડાણા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. નગરજનોનો પણ ખૂબ ખૂબ આભાર.